ગણેશ ઉત્સવને લઈને પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા બાબતે સભામાં યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પોતાની લાગણી વ્યક્ત કરી હતી. VADODARA શહેરમાં ગણેશ ઉત્સવને લઈને પોલીસે પ્રસિદ્ધ કરેલા જાહેરનામા બાબતે પણ VADODARA મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર 9ના ભાજપના કાઉન્સિલર શ્રીરંગ આયરેએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી. ગણેશજીના ઉત્સવમાં મૂર્તિની હાઇટ સહિતની પાબંદી બાબતે મેયર પિંકીબેન સોનીએ પોલીસ કમિશનરનું ધ્યાન દોરવું જોઈએ અને આ નિયમો અંગે તંત્ર ફરી વિચારે તેમ તેમણે સભાના ફ્લોર પરથી જણાવ્યું હતું. ગણેશ ઉત્સવ માટે રેલી યોજવી પડે તે કેટલું યોગ્ય તેવા અનેક સવાલો ઊભા કર્યા હતા. કેમ માત્ર ગણેશ ઉત્સવ, દશામા જેવા હિન્દુ તહેવારોમાં જ પાબંદી લાદવામાં આવે છે તેવો પણ સવાલ ઉઠ્યો હતો. આ મુદ્દે ભાજપના કાઉન્સિલર મનીષ પગાર, અલ્પેશ લિંબાચિયા, કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે, જહા ભરવાડ સહિતના કાઉન્સિલરોએ પણ સમર્થન આપ્યું હતું.
જેવી રીતે વાત કરું, VADODARA શહેર સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે ને ધર્મની નગરીની અંદર જ્યારે જ્યારે પણ મહારાષ્ટ્ર પછી જો ગણેશ ઉત્સવ મનાવવામાં આવતો હોય તો એ VADODARA શહેર છે. VADODARA શહેરની અંદર તમામ યુવાનો દ્વારા આ ગણપતિ મંડળના દ્વારા મૂર્તિઓ બેસાડવામાં આવે છે અને મૂર્તિની સાઇઝને જ્યારે માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે કે મૂર્તિનું એક કદ હોય ને એ કદ કરતાં ઊંચી જો મૂર્તિ હશે તો તેના પર એક્શન લેવામાં આવશે. તો ક્યાંક ને ક્યાંક આ ધર્મપ્રિય નગરી છે ને ધર્મની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. એ આસ્થાના સાથે સાથે હું એટલું કહેવા માગું છું કે જ્યારે લોકોની આસ્થા જોડાયેલી હોય ત્યારે કોઈ કદ કે કોઈ વજન નથી હોતું. મૂર્તિ મૂર્તિ હોય છે અને લોકોની આસ્થા સાથે પૂજા કરતા હોય છે. જેવી રીતે હું વાત કરું કે લોકમાન્ય તિલકજી જ્યારે સ્વાતંત્ર્ય સેનાની દરમિયાન તેઓ લોકોને એકત્રિત કરવા માટે આ ગણેશ ઉત્સવની એક સ્થાપના શરૂ કરવામાં આવી હતી, જેથી હિન્દુ તમામ લોકો એકત્રિત થાય અને આવા તહેવારની અંદર કોઈપણ કદ આપીને આ VADODARA શહેર છે જ્યાં સુસાગર જેવી 120 ફૂટ કરેલી મહાદેવની મૂર્તિ જે સુવર્ણ જડિત હોય અને એવી 120 ફૂટ જેટલી ઊંચી મૂર્તિ હોય ત્યાં ગણેશ ભગવાનનું ક્યારેય કદ ના હોવું જોઈએ. ગણેશ બાપ્પાની આસ્થા સાથે જોડાયેલી છે. આજે જોવામાં આવે છે કે આજના યુવાનોને રેલી કાઢવી પડે કે શાની માટે કે પોતાના આરાધ્ય દેવ જેની દિવસ રાત પૂજા કરતા હોય, જેની માટે ઉપવાસો કરતા હોય ને આ જો ધાર્મિક નગરી, આ સાંસ્કૃતિક નગરીને જો આવી રીતના કદની સાથે મૂકવામાં આવશે તો એ ક્યારેય આ કામની અંદર હું સંમત નથી. આ મારી સાથે VADODARA શહેરના અમારા તમામ સભાસદ આજે તેમને પણ તેમનું અહીંયા સમર્થન આપ્યું છે કે ગણપતિ બાપ્પાની કોઈપણ અહીંયાથી હાઇટ હોવી ના જોઈએ, જેથી થઈને ગણપતિ બાપ્પા સાથેનું જે આસ્થા છે તે જોડાયેલી છે. કેમ કે કોઈ ગણપતિ મંડળ જ્યારે ગણપતિ બાપ્પાનું સ્થાપના કરે છે તો તે ગણપતિ જેવી રીતે ફંડ તે લોકો ગણપતિ બાપ્પાની વરઘડી જે લોકો ઉઘરાવે છે એ વરઘડી જ્યારે ઉઘરાવતા હોય ને ત્યારે એમને ખબર પડે કે ગણપતિ બાપ્પાની મૂર્તિ કઈ રીતે સ્થાપન કરવામાં આવે છે, કે ઘરે ઘરે જઈને લોકો એક એક રૂપિયો ભેગો કરતા હોય છે અને એ જ ગણપતિ બાપ્પાની સ્થાપના કર્યા પછી કદાચ પોતાના ઘરની અંદર કચરા પોતું નહીં કરતા હોય એ મંડળના તમામ યુવાનો આ આપણા ભારત દેશની જ્યારે સનાતન ધર્મની અંદર આપણે માનીએ તો આ ગણપતિ બાપ્પાનો તહેવારની અંદર ક્યારે પણ કોઈ પણ કદ ના આવવું જોઈએ એવું આજે દિવસે મેયરશ્રીને રજૂઆત કરી છે. તે આગળ અમારા તમામ સભાસદ વતી પોલીસ કમિશનરશ્રીને તેની જાણ કરી.